જામનગરમાં રહેતા અશોકભાઈ ધુઆ અને તેમના પરિવારના અન્ય ત્રણ સભ્યોએ એક સાથે ધારાગઢ સીમમાં આવી ઝેરી દવા પીને આપઘાત કરતા દ્વારકા જિલ્લા પોલીસ હરકતમાં આવી હતી. ત્યારે દ્વારકા જિલ્લા પોલીસ એસપી દ્વારા ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને તમામ મૃતદેહોનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું હતું. સાથે જ ઘટનાની ગંભીરતા જોઈને ભાણવડ પોલીસ મથકમાં બે આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. મૃતકના મોબાઈલમાંથી મળેલ વિડીયો તેમજ અન્ય પુરાવો અને સુસાઇડ નોટના આધારે દ્વારકા જિલ્લા પોલીસ દ્વારા વિવિધ ટુકડીઓ રચીને ગણતરીના કલાકોમાં જ બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. ઘટનાની ગંભીરતા જોતા જિલ્લાના એસપી નીતિશ પાંડે દ્વારા ડીવાયએસપી હાર્દિક પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ એક એસઆઈટીની રચના કરવામાં આવી હતી.
આ મારા મોટા ભાઈ હતા, એને કોઈ કારણસર કોઈ દવા પી લીધી છે. હવે આગળની કાર્યવાહી જે કરશે તે પોલીસ પોલીસ અમારી સાથે છે, અમને પોલીસ ઉપર ભરોસો છે.
કેટલા લોકો સભ્ય?
ચાર સભ્યોએ એકી હારે દવા પીધેલી છે.
બનાવની ગંભીરતાને ધ્યાને લઈ મહેરબાન રાજકોટ રેન્જ શ્રી અશોક કુમાર યાદવ સાહેબ દ્વારા તેમજ એસપી શ્રી નીતેશ પાંડે સાહેબ દ્વારા સમગ્ર બનાવની ઊંડાણપૂર્વકની તપાસ કરવા માટે સૂચના તેમજ માર્ગદર્શન થઈ આવેલું હતું, જેના અનુસંધાને તાત્કાલિક એફએસએલ અધિકારીને સાથે રાખી બનાવ સ્થળની ઊંડાણપૂર્વકની મુલાકાત લેવામાં આવેલી હતી. એ દરમિયાન મૃતકોનું જામનગર ખાતે ફોરેન્સિક પીએમની કાર્યવાહી પણ સાથે સાથે કરાવવામાં આવી હતી, પરંતુ તપાસની અંદર જે કંઈ બહાર આવશે એના આધારે આગળ કહી શકાશે.